દાહોદમાં વહેલી સવારે 7 વાગ્યાથી જિલ્લામાં સર્વત્ર મતદાન શરૂ થયું. સમયસર મતદાન શરૂ થતા મતદાન મથકો પર લાંબી લાઈનો લાગી. વહેલા મતદાન કરીએ તેને ધ્યાનમાં રાખી મતદાન કરવા લોકો વહેલી સવારે પહોંચ્યા અને મતદાન મથકો પર વહેલા મતદાન કરવા મહિલાની વધુ સંખ્યા જોવા મળી. કુવૈતથી ઓલારા વોરા દંપતીએ પોતાનો મત અધિકારનો ઉપયોગ કર્યો. આ દંપતીથી શીખ લેવી જોઈએ, કારણ કે આપણા મતની કેટલી કિંમત છે. એક મતથી આપણે આપણું ભવિષ્ય નક્કી કરીએ છીએ. ત્યારે આજે સમય એક એવો છે કે જો આપણે કોઈના દાવ ઘૂસમાં આવ્યા વગર પોતાના મનથી પોતાના મતનો ઉપયોગ કરી શકીએ છીએ.
નમસ્કાર. લોકસભાની ચૂંટણીના આ મહાપર્વને ધ્યાનમાં લઈ મારા વોર્ડ નંબર 1ના મતદાતા જે સ્પેશિયલ કુવૈતથી આવી અને એમણે મતદાન કરેલું છે, એમનો ખૂબ ખૂબ આભાર. અને આમને જોઈને દરેક મતદારે શીખ લેવી જોઈએ કે આપણા મતદાનની કેટલી કિંમત છે આપણા રાષ્ટ્રહિત માટે, આપણા દેશની એક સરકાર રચવા માટે. અને આજે આવીને એમણે મતદાન કરેલ છે.
રોજ લોકશાહીનું પર્વ આખા ભારતમાં સૌથી મોટું પર્વ છે. ભારતની સૌથી મોટી પંચાયત એટલે પાર્લામેન્ટની ચૂંટણી છે અને આમાં મોટાભાગના યુવાનો ઉત્સાહભેર મતદાન માટે જોડાયા છે. આ વખતે મુદ્દાસર જેમ કે આપણે વાત કરીએ વિકાસની, રોડ હોય કે પછી બિલ્ડિંગો હોય, શાળા હોય, Gujarat માં જે ચારે તરફ વિકાસ થયો છે એને જોઈને યુવાનોએ મતદાન કર્યું છે અને એમાં પણ એમને પણ વિકાસને જોઈને મતદાન કર્યું છે. ભારત માતા કી જય.
ભારત દેશમાં આજે લોકશાહીનું મહાપર્વ ઉજવાઈ રહ્યું છે, ત્યારે વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે પૂરા Gujarat માં બહુ ઉત્સાહભેર મતદાન ચાલી રહ્યું છે અને આ મતદાનથી લોકોનો ઉત્સાહ જોવાઈ રહ્યો છે. અને આવનારા સમયમાં જે અમારો સંકલ્પ છે અબકી બાર 400 પાર, એને લોકો સમર્થન આપી રહ્યા છે.
અમે મતદાન આજે આપવા આવ્યા છે, સ્પેશિયલ કુવૈતથી આવ્યા છે ને સ્પેશિયલી કુવૈતથી આવીને આજે મતદાન આપવું છે. અમારો અધિકાર અમે પૂરો કર્યો છે.
કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખીને તમે મતદાન કર્યું છે?
વિકાસના મુદ્દાઓ, વિકાસ થયો છે, સારી રીતે થયો છે વિકાસ, એના માટે અમે મતદાન માટે સ્પેશિયલ આવ્યા છે કુવૈતથી ને આપ્યો છે મતદાન.
અમે સ્પેશિયલ આવ્યા છે.
આજે મતદાન થયું છે અમારું.
આજે આપ્યો છે, અમારે ઘણી ખુશી થઈ છે ને અમે વારંવાર આવીએ પાછા કુવૈતથી.
હા.
Mahesh Verma, GTV news, Dahod.